શું જોતું છે? તપેલું જોતું છે? પણ મારે તો એવડું દૂધ પાક થાય એવડું મોટું તપેલું જ નથી હો. હું ઉનાળામાં તમારું રસ કાઢવા લઈ ગઈ હતી, પણ ઈ તો મેં લાલુ આપવા મોકલ્યો તો ઈ નથી આપી ગયો તમને. અરે અરે, આ તો તમારા ભાઈએ છે ને માળિયા ઉપર વાસણ ચડાવતા હતા ને એને ભેગું ભેગું તમારું તપેલું ચડાવી દીધું હશે. મેં એને કીધું તું કે નામ વાંચી વાંચીને ચડાવજો, તો એને તમારું ભેગું ભેગું ચડાવી દીધું. લ્યો, તો હું એને કામ જ એવું છે હાવ. હવે ઈ છે ને સાંજે કામેથી આવે ને ત્યારે હું તમને ઉતારીને મોકલાવું હો. નહીં, મારથી જ માળિયા ઉપર નહીં ચડાય હો, મને છે ને ગોઠણ દુખે એટલે હું નથી ચડતી. તમે એવું હોય તો હાથે ચડીને ઉતારી લ્યો ને. અત્યારે જ જોતું તું તો બસ માળિયા ઉપર ચડે એવું તો અત્યારે કોઈ નથી. હું બે બટેકા લે, તમારે બટેકા જોતા હતા, પણ બટેકા છે ને મારા આજ જ નથી હો. લાલુન છે ને હમણાં વઘારેલ ખીચડી ખાવી હતી ને, તે મેં એમાં બે બટેકા પડ્યા હતા ને એને કટકી કરીને અંદર નાખીને એને ખવડાવી દીધી. આજ જ નથી. મને ખબર છે, હું તમારે ત્યાં બે બટેકા લઈ ગઈ છું, મારે તમને દેવાના છે. હું છે ને શાકભાજી લઈને આવી ને ત્યારે જ મેં તમારા બે બટેકા નોખા મૂકી દીધા હતા. મને ખબર છે ને, મહિનો થઈ ગયો તમારે ત્યાં લઈ ગઈ, દેવાના જ હોય ને. ના રે ના, એ તો આપવું જ પડે, વ્યવહાર એકાગડો કાળો હોય, એ તો તમારા હતા એ મારે આપવા જ પડે. પણ આજે છે ને મારે છે જ નહીં. આ વખતે શાકભાજી લઈને આવું ને સીધી તમારા ઘરે આવું, પેલા હું તમારા બે બટેકા અંબાવી જાઉં હો. પછી તમ તાર તમારે કંઈક જોતું હોય ને તો લઈ જાજો, પણ આજ બટેકા હાવ નથી. શું કહો છો? હા, હું પરમ દિવસે ઓલો પાંચ હજાર નો ડ્રેસ લાવી, એ તમારે પહેરવો હતો, ચાંદલામાં જવાનું. પણ મારા બેનની છે ને કાલ જ બેસવા આવ્યા હતા, તેને ભાણકીને છે ને વળી કોઈ કંઈક ફ્રેન્ડની સગાઈમાં જવું હશે, તેને પહેરવો હશે એટલે લઈ ગઈ. અમારી બેન પાછું માપ એક થઈ રહી. ના ના, મને ખબર છે હું તમારી સાડી વારા ઘડીએ પહેરવા લઈ જાઉં છું, પણ મારે તમને આપવાનું જ હોય, પણ અત્યારે નથી. અને મારા બેનની ભાણકીને છે ને રવિવાર પહેરવો છે ને તમારે તો પાછું કાલ જ જોતો હતો ને. એવું હોય તો તમારે છે ને ઓલો મેં બે વર્ષ પહેલા ગ્રીન કલરનો ડ્રેસ નતો લીધો, એ પડ્યો છે બેડમાં તળિયે, હું તમને કાઢી દઉં, તમારે પહેરવો હોય તો. હું તમ એવું હોય ને તો ચકુડી હારે મોકલાવું સાંજે. ઈ નથી પહેરવો, ઓલો જ પહેરવો તો. હવે ઈ તો નથી, રવિવારે આવશે. શું કહો છો? બે લીંબુ જોતા હતા એમ? પણ મારે છે ને લીંબુ આજ જ નથી હો. હું છે ને એકાત્રા કિલો લીંબુ લાવું, પણ આ તમારા ભાઈ છે ને હમણાં ડાયટિંગ કરતા શીખ્યા છે ને, તે સવારથી સાંજે એને કઈ ખાવું જ ન હોય, નકરું લીંબુ નીચોય નીચોય પાણી બાટલા જ પીધા કરે. તો લીંબુ રેવા જ નથી દેતા. સવારથી બપોર થાય ને ત્યાં પાંચસો ગ્રામ લીંબુ ગટગટાઈ જાય છે. બોલો, એક લીંબુ નથી પડ્યું, નતર તો હું તમને આપે જ. ના ના, મને ખબર છે, હું તમારા પાસે બે મહિના પહેલા લીંબુ લઈ ગઈ હતી, મારે તમને આપવાના જ હોય ને. આ વખતે શાકભાજી લઈને આવું ને એટલે હું પેલા તમારે બે લીંબુ અંબાવી જશે. તમારા ભાઈ છે ને ફ્રીજમાં રહેવા જ નથી દેતા લીંબુ. હમણાં લીંબુ પાણી પીતા શીખ્યા છે ને, તે જેટલા હોય ને એટલા નીચોય નીચોય ને આ ગટગટાઈ જાય. શું કહો છો તમે? હજાર રૂપિયા જોતા છે એમ? અરે મારા પાકીટમાં આજ જ નથી બોલો. નહીંતર તમારા ભાઈ છે ને મારા પાકીટમાં પૈસા ખૂટવા જ ન દે. હજી પાંચ હજાર પડ્યા હોય ને ત્યાં બીજા પાંચ હજાર નાખી દે. પણ આ વખતે છે ને એને ઘર ખર્ચમાં આપ્યા હતા ને એમાંથી આજ મારા છેલ્લા હજાર રૂપિયા બચ્યા, તે ઈ છે ને લાલુ ને દોસ્તાર પિક્ચર જોવા જવું હતું, મેં વળી એને આપી દીધા. કાંઈ નથી, વીસ રૂપિયા પડ્યા છે, તમારે જોતા જ તો આપું. ના ના, મને ખબર છે મારે તમને હજાર રૂપિયા આપવાના છે, ત્રણ ચાર મહિના પહેલા તમારી પાસેથી લઈ ગઈ હતી ને. ના ભાઈ, આપવાના જ હોય ને. આ વખતે છે ને તમારા ભાઈ ઘર ખર્ચ ના આપે ને તમારે સીધા આવીને પેલા તમને બે આ તમારા હજાર રૂપિયા આપી જવા છે.
આપવાના જ હોય ને, એ તો વ્યવહાર કાગડો કાળો હોય, જેના લીધા હોય એને દેવા જ પડે ને. ઈ હું કઈ હાવ થોડા લઈ ગઈ હતી, ઉછીના લીધા હતા, ઉછીના લીધેલા દેવા જ જોઈએ ને. અને પાડોશી જ પાડોશી કામ લાગે ને. તમ તાર પછી ક્યારેક જોતા હોય ને તો કહેજો ને કે હાંજ સુધી ખમો, અત્યારે જ જોતા હતા, નકર વળી હાંજે તમારા ભાઈ આવે ને તો એની પાસે લઈને તમને હું આપે. અત્યારે તો હાવ નથી, મારા પાકીટમાં વીસ રૂપિયા છે ખાલી. હે, હું કયો છો? તમારે મારે વળી ચાંદલામાં જાવું તો બંગડી લઈ જાવી છે એમ પહેરવા, પણ એ છે ને મારી બેન પહેરવા લઈ ગઈ હતી ને તો એમાંથી ચાર બંગડીમાંથી બે તો બટકી ગઈ છે ને બે છે ને એની ઓલી ઉપર શેપ ન હોય એ ઉખડી ગઈ છે, મારે હજી હરખી કરાવવા જવાની જ બાકી છે. તો તમે કરાઈ આવશો તો આપું, તમારે મારે જો આ ટાઈમ નથી, નહીતર તો હું તમને કરાઈ આવીને આપે તો હો, પણ એ તો નહીં મેળ આવે. શું જોતું છે તમારે? એક વાટકી ખાંડ જોતી હતી, પણ ખાંડ તો છે ને આજ મારે સવારે જ પતી ગઈ છે. તમારા ભાઈ હાટુ ચા બનાવતી હતી ને તેમાં ચાર ચમચી નાખવાનો હોય ને તો દોઢ ચમચી માંડ નીકળી, હાવ તળિયા ઝાટક પતી ગઈ છે, ખાંડ હચોડી નથી. મને ખબર છે હું તમારે ત્યાંથી વાટકી ભરી ગઈ હતી, મારે તમને આપવા આવવાની બાકી છે, પણ અત્યારે તો નથી. હવે હું લાવું ને એટલે હું તમને પેલા આપી જાઉં હો.